પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપનું સ્વાગત કરતા મને ખૂબ આનંદ થાય છે. પ્રિય મિત્ર, આ અભ્યાસમાં આપણે એક પછી એક પવિત્ર શાસ્ત્ર બાઇબલના પુસ્તકોનો અભ્યાસ કરીએ છીએ. એમાં આપનું હું સ્વાગત કરું છું. જૂના કરારનો અભ્યાસ પૂરો કરીને હાલમાં આપણે નવા કરારના સંત પાઉલના પત્રોને એમાં કોરિન્થીઓના પહેલા પત્રનો અભ્યાસ કરી રહ્યા છીએ. આપણે જોયું કે સંત પાઉલ આ મંડળીના ઘણા પ્રશ્નોને તેમના ચોક્કસ જવાબ વિશે લખે છે. જોકે આજે આપણે સંત પાઉલના એ જવાબો વિશે જોઈશું જે કોરિન્થ મંડળીના તમામ પ્રશ્નો જ નહીં પણ વિશ્વની કોઈ પણ મંડળીના બધા જ પ્રશ્નોને હલ કરી શકે છે. અને આ જવાબની આ પ્રમાણે શરૂઆત થાય છે. તેથી તમે વધુ શ્રેષ્ઠ બક્ષિસો મેળવવાની ઝંખના રાખો, છતાં સર્વોત્તમ માર્ગ તો આ પ્રમાણે છે. જો કે હું માણસોની અને દૂતોની બોલી બોલું, પણ મારામાં પ્રેમ ન હોય તો પછી મારી બોલી ખાલી અવાજ કરનાર જેવી, એટલે કે રણકાર કરનાર ઘંટ અને ઘોંઘાટ કરનાર થાળી જેવી છે. જો મારી પાસે ઈશ્વર પ્રેરિત સંદેશ આપવાની બક્ષિસ હોય, પણ જ્ઞાન અને સર્વ રહસ્ય સમજવાની શક્તિ હોય, પર્વતોને ખસેડી નાખવા જેટલો વિશ્વાસ હોય, પણ મારામાં પ્રેમ ન હોય તો પછી હું કંઈ જ નથી. હું મારું સર્વસ્વ દાનમાં આપી દઉં અને શહીદ થવા માટે હું મારું શરીર આગમાં આપી દઉં, પણ મારામાં પ્રેમ ન હોય તો એ બધું નિરર્થક છે. પ્રેમ ધીરજવાન અને માયાળુ છે. પ્રેમ ઈર્ષાળુ, બડાઈખોર કે અભિમાની નથી, ઉદ્ધત નથી કે સ્વાર્થી નથી કે ખીજાતો નથી.
કોઈએ ખોટું કર્યું હોય એની નોંધ રાખતો નથી. કોઈનું ભૂંડું થતું હોય એમાં આનંદ માનતો નથી, પણ સારું થતું હોય એમાં આનંદ કરે છે. પ્રેમ અંત સુધી સહન કરે છે, બધા પર વિશ્વાસ રાખે છે, બધાની આશા રાખે છે, બધા માટે ધીરજ રાખે છે. પ્રેમ સાર્વકાલિક છે. આગાહી કરવાનું દાન હોય તો તે કાયમ રહેવાનું નથી. અન્ય ભાષાઓ બોલવાની બક્ષિસ હોય તો તે ધીમે ધીમે અટકી જશે. જ્ઞાન હોય તો તે ચાલ્યું જશે, કારણ આપણું જ્ઞાન અને આગાહી કરવાની બક્ષિસો અપૂર્ણ છે. પણ જ્યારે સંપૂર્ણતા આવશે ત્યારે અપૂર્ણતા જતી રહેશે. જ્યારે હું બાળક હતો ત્યારે મારી બોલી, લાગણીઓ અને વિચારો બાળકના જેવા હતા, પણ હવે હું પુખ્ત વયનો થયો છું અને એ બાળપણના માર્ગો મેં મૂકી દીધા છે. અત્યારે તો આપણે અરીસામાં ઝાંખું ઝાંખું પ્રતિબિંબ જોઈએ છીએ, પણ પાછળથી સ્પષ્ટ જોઈશું. મારું હાલનું જ્ઞાન અપૂર્ણ છે, પણ જેમ ઈશ્વરને મારા વિશેનું પૂર્ણ જ્ઞાન છે તેમ મારું જ્ઞાન પણ સંપૂર્ણ થશે. ટૂંકમાં વિશ્વાસ, આશા અને પ્રેમ આ ત્રણેય ટકી રહેશે, પણ આ બધામાં પ્રેમ સર્વશ્રેષ્ઠ છે. પ્રિય મિત્ર, સંત પાઉલ આ લખતી વખતે પવિત્ર આત્માની કૃપાથી પરિપૂર્ણ છે. એકથી અગિયાર અધ્યાયોમાં સંત પાઉલ મંડળીના પ્રશ્નનો ઉલ્લેખ કરે છે. બારમા અને ચૌદમા અધ્યાયોમાં તે પવિત્ર આત્મા, તેના કાર્યો, તેના દાનો વગેરેની ચર્ચા કરે છે. પણ અહીં તેરમા અધ્યાયમાં તે કહે છે કે હું તમને સર્વશ્રેષ્ઠ રસ્તો બતાવું છું. મંડળીના પ્રશ્નો ઉકેલવાનો પવિત્ર આત્માના દાનોનો ઉપયોગ કરવા કરતાં પણ ઉત્તમ રસ્તો બતાવું છું. અને મંડળી જ્યારે આત્માથી ભરપૂર હોય ત્યારે તેના બાહ્ય જીવન કે પછી વ્યવસ્થાઓ કરતાં પણ આ રસ્તો આપણામાં વધુ માત્રામાં હોવો જોઈએ. સંત પાઉલ આપણને સર્વશ્રેષ્ઠ પ્રેમ વિશે લખી રહ્યો છે. તે કહે છે કે પ્રેમની કોઈ સરખામણી કરી શકાય નહીં, જો કે તે અમુક બાબતોની સરખામણી કરે છે. તે હજુ પણ આ અધ્યાયમાં પવિત્ર આત્માના દાનો વિશે વાત કરે છે અને આ બાબતોની રજૂઆત કરવા માટે તે પ્રેમ સંબંધી જણાવે છે. પ્રેમની સરખામણી થઈ શકે નહીં. એ પાછળનું એક કારણ કે ઈશ્વર પ્રેમ છે. આગાપે જે પ્રેમનો સર્વોચ્ચ પ્રકાર છે તે ઈશ્વર છે. હવે એવું નથી કે જે પણ પ્રેમ છે તે ઈશ્વર છે અને જે કોઈ આત્મા છે તે પવિત્ર આત્મા છે. પ્રિય મિત્ર, ધ્યાનથી સાંભળશો.
હવે એવું નથી કે જે પણ પ્રેમ છે તે ઈશ્વર અને જે કોઈ આત્મા છે તે પવિત્ર આત્મા છે. અહીં તેરમા અધ્યાયમાં પણ સંત પાઉલ આગાપે પ્રેમની વાત કરે છે અને તેથી જ તે કહે છે કે પ્રેમની સરખામણી થઈ શકે નહીં. ત્યારબાદ તે જણાવે છે કે પ્રેમની જગ્યાએ અન્ય કોઈ વસ્તુ મૂકી શકાય નહીં. વારંવાર તે કહે છે કે કંઈ નથી, મારામાં કંઈ નથી, મારી પાસે કંઈ નથી, હું કંઈ કરી શકતો નથી, એવી કોઈ બાબત નથી જે પ્રેમનું સ્થાન લઈ શકે. પ્રિય મિત્ર, વિચાર કરો, જો ઈશ્વર પ્રેમ છે તો પછી તમારા જીવનમાં કોઈ પણ બાબત એનું સ્થાન લઈ શકે નહીં. સંત પાઉલ અહીં આપણને બારમા અધ્યાયથી થોડી અલગ વાત કરે છે. બારમા અધ્યાયમાં તે કહે છે કે પવિત્ર આત્મા તમારા પર છે અને તમને સેવાને માટે અભિષિક્ત કર્યા છે. એની સાબિતી તો આત્માના દાન છે. જોકે તેરમા અધ્યાયમાં તે જણાવે છે કે પવિત્ર આત્મા આપણી અંદર રહે છે, એનો પુરાવો છે પ્રેમ. તમે પવિત્ર આત્મા મેળવ્યો છે અને તમારું શરીર એ તો જીવતા ઈશ્વરનું મંદિર છે. ખ્રિસ્ત ઈસુ તમારામાં વાસ કરે છે એ તમે સી રીતે જાણી શકો? અને એનો પુરાવો તો છે પ્રેમ. અને સંત પાઉલ કહે છે, જો પવિત્ર આત્મા તમારી અંદર છે, એની સાબિતી એટલે કે પ્રેમ તમારામાં ન હોય તો તેના દાનો દ્વારા એ તમારા પર છે એ પણ સાબિત થઈ શકે નહીં. એથી જ સંત પાઉલ કહે છે, પ્રેમની સરખામણી થઈ શકે નહીં, તેમજ પ્રેમની જગ્યાએ કોઈ લઈ શકે નહીં. એક પ્રભુના સેવકના શબ્દોમાં પ્રેમનો વિચાર સંત પાઉલના પવિત્ર આત્માથી પ્રેરિત મનરૂપી પારદર્શક કાચમાંથી પસાર થઈને ગુણોના સમૂહ રૂપે બહાર આવે છે. એકથી ચાર કલમમાં જણાય છે કે પ્રેમની સરખામણી કરવામાં આવી છે, પણ ચારથી સાત કલમોમાં જે મુખ્ય છે તેમાં પ્રેમ ગુચ્છા રૂપે કે ઝુમખા રૂપે દેખાય છે. પ્રેમની વ્યાખ્યા આપી શકાય નહીં, પણ પ્રેમાળુ વર્તન પરથી તેને ઓળખી શકાય છે. જો ખરેખર તમારામાં આગાપે પ્રેમ હશે તો એ તમારા સદ્ગુણોમાં દેખાશે. અને આ ગુણોનો સમૂહ તો આ પ્રમાણે છે. પ્રેમ ધીરજવાન છે, આગળ વધવાની ઈચ્છા રાખે છે, હક જણાવતો નથી, પોતાનું મહત્વ ઈચ્છતો નથી, સ્વાર્થી ભાવના રાખતો નથી, પણ સત્યમાં હરખાય છે, સાર્વકાલિક છે, આશા રાખે છે, વિશ્વાસ રાખે છે, તેની આશા મરી જતી નથી. બીજી બધી જ બાબતો જતી રહે છે, પણ પ્રેમ કદી નાશ પામતો નથી. જો તમે કોઈને પ્રેમ કરતા હોય તો ગમે તે કિંમતે તમે તેને વફાદાર રહેશો. નહીં મિત્ર, આ કેટલું સાચું છે. હંમેશા તેના પર વિશ્વાસ મૂકશો, તેના માટે હંમેશા ઉત્તમ વસ્તુની ઈચ્છા રાખશો અને હંમેશા તેના હકમાં ઊભા રહેશો.
અને તમે આ સદ્ગુણોના સમૂહનો સારાંશ જોશો તો જણાશે કે પ્રેમનું લક્ષણ કે જે ઈશ્વર છે, જે કૃપાને લીધે છે, તે તો પવિત્ર આત્માનો ગુણધર્મ છે. સૌપ્રથમ સદ્ગુણ તો આ છે, પ્રેમ ધીરજવાન છે. જો તમારામાં આગાપે પ્રેમ હશે તો ભલે ગમે તેટલી મુશ્કેલીઓ આવશે, તે બધું જ સહન કરશે અને અંતમાં ટકી રહેશે. એટલે કે તમે જે વ્યક્તિને આગાપે એટલે કે ઈશ્વરના પ્રેમ વડે પ્રેમ કરો છો, તો એ વ્યક્તિનું કોઈ પણ વર્તન તમને તેને પ્રેમ કરતા અટકાવી શકશે નહીં. ઈશ્વરનો પ્રેમ મુશ્કેલ છે, પણ તેની કૃપા અને તેનો પ્રેમ તમને શક્તિ આપે છે. ત્યારબાદ બીજો સદ્ગુણ છે, પ્રેમ બિનશરતી છે. માણસનો પ્રેમ મોટાભાગે શરતી હોય છે અને એ વર્તન પર આધારિત હોય છે. તમે આટલું આટલું કરો અને પછી કદાચ હું તમને પ્રેમ કરીશ. મોટાભાગના મા બાપ, પતિ પત્ની આવો પ્રેમ એકબીજાને કરે છે અને જે વ્યક્તિને આવો શરતી પ્રેમ કરવામાં આવે એ વ્યક્તિ હંમેશા અસુરક્ષિત હોવાનો અનુભવ કરે છે, કારણ કે એ આજે કંઈક કરે તો પણ આવતીકાલનું શું? આજે હું આ પ્રમાણે કરું છું તેથી મારા મા બાપ કે મારી પતિ પત્ની મને પ્રેમ કરે છે, પણ કદાચ આવતીકાલે હું નહીં કરી શકું તો? ખેર, સંત પાઉલ જે આગાપે પ્રેમની વાત કરે છે એ આવો નથી, એ તો બિનશરતી પ્રેમની વાત છે. એ તો કહે છે, હું તમને આ કારણથી નહીં પણ તમે જેવા છો તેવા તમે પ્રેમ કરું છું. આ પ્રેમ પ્રેરણા પામેલ પ્રેમ છે. એ સઘળું ખરું માને છે અને સઘળાની આશા રાખે છે, અને એ તો જેમ પ્રભુ ઈસુએ પ્રેરિતોને પ્રેમ કર્યો તેમ. દાખલા તરીકે તેઓ જ્યારે પિતરને મળ્યા તેને તેમણે ખડક કહ્યો. પિતરનું આવું જીવન તો ઘણું અસ્થિર હતું, પણ છતાં પ્રભુ ઈસુ તેને ત્રણ વર્ષ સુધી ખડક કહેતા રહ્યા અને છેવટે તે ખડક સાબિત થયો. આ પરથી આપણે આપણા બાળકોને કે પતિ પત્નીને પ્રેમ કરતા શીખી શકીએ. જો આપણે તેમને નકામા છે એમ કહેતા રહીએ તો તેઓ એવા જ બની જશે. પણ આપણે આ આગાપે પ્રેમ કરતા શીખવીશું અથવા તો શીખીએ છીએ તો જે સઘળાની આશા રાખે છે. પ્રિય મિત્ર, હું જ્યારે જુવાન હતો ત્યારે એક સમયે જીવનમાં નિષ્ફળ થઈ ગયો હતો અને મારા પોતા પર મને વિશ્વાસ નહોતો. પણ એવા સમયે મારી આસપાસ કેટલાક લોકો હતા જેમણે મારામાં વિશ્વાસ મૂક્યો, મને પ્રોત્સાહિત કરતા રહ્યા, પ્રેમ કરતા રહ્યા અને એના લીધે મારામાં આત્મવિશ્વાસ જાગૃત થયો. પ્રિય મિત્ર, જ્યારે તમે પ્રેમના સદ્ગુણોના સમૂહને જોશો તો જણાશે કે ઈશ્વરનો આ આગાપે પ્રેમ એ કાયમી છે, બિનશરતી છે, તેમજ પ્રેરાયેલો છે. સંત પાઉલ આ અધ્યાયમાં એમ પણ કહે છે કે પ્રેમને નકારી શકાતો નથી, એ કદી નિષ્ફળ જતો નથી.
પ્રિય મિત્ર, હું કે તમે આવો પ્રેમ કરી શકતા નથી. આપણામાં એ પ્રેમ નથી, પણ આપણે પવિત્ર આત્માના કાર્ય વિશે વાત કરી રહ્યા છીએ. પવિત્ર આત્માથી પ્રેરાયેલા વિશ્વાસી વ્યક્તિ ઈશ્વરની કૃપામાં કઈ રીતે કાર્ય કરે છે? તેરમા અધ્યાયમાં સંત પાઉલ કૃપાથી ભરપૂર થયેલો છે, તેથી તે આગાપે પ્રેમ વિશે લખી રહ્યો છે. મંડળીની વ્યવસ્થા તેમજ પવિત્ર આત્માના દાનો કરતાં પણ આ ઉત્તમ માર્ગ છે. વિશ્વની સૌથી મહાન બાબત છે પ્રેમ. એ વાતની ખાતરી છે કે મારા અને તમારા જીવનમાં આપણી મંડળીમાં પવિત્ર આત્મા છે. આ અધ્યાયના અંતમાં સંત પાઉલ પ્રેમને આત્માના દાનોના વિરોધાભાસમાં રજૂ કરે છે અને કહે છે કે આત્મિક દાનો પ્રેમનું સ્થાન કદાપી લઈ શકે નહીં, કારણ કે પ્રેમ કાયમી ટકી રહેનાર છે. એવો સમય આવશે જ્યારે અન્ય ભાષાઓની કે ભવિષ્યવાણીની જરૂર રહેશે નહીં. પ્રભુ ઈસુ ખ્રિસ્ત ફરી આવશે ત્યારે બધી ભવિષ્યવાણીઓ પૂરી થશે, ત્યારે કોઈ આત્મિક દાનોની જરૂર પડશે નહીં. પણ આ અધ્યાયના અંતમાં જણાવ્યું છે ત્રણ બાબતો જે ટકી રહેશે, અને એ તો આશા, વિશ્વાસ અને પ્રેમ છે. પણ સંત પૌલના મતે એ ત્રણેયમાં પ્રેમ સૌથી મહાન છે. હવે આશા એ તો ઈશ્વર તરફથી મહાન ભેટ છે. એ તો ઈશ્વર મનુષ્યના હૃદયમાં મૂકે છે કે કંઈક સારું થશે. દરેક વ્યક્તિના જીવનમાં સારું થવાની આશા હોય છે, પણ જ્યારે એ આશા મરી જાય છે ત્યારે લોકો આત્મહત્યા કરે છે. દર વર્ષે હજારો લોકો આત્મહત્યા કરે છે, પણ મિત્ર, લાખો લોકો એમ કરતા નથી, કારણ કે તેમના હૃદયમાં એ આશા છે કે કંઈક સારું થશે. અને શું એ અદ્ભુત બાબત નથી? હા મિત્ર, ચોક્કસ તે અદ્ભુત બાબત છે. ગીતશાસ્ત્રના પુસ્તકના ચોત્રીસમાં અધ્યાયમાં દાઉદ લખે છે કે તમારા જીવનમાં જન્મથી માંડીને આજ સુધી જે સારી બાબતની તમે આશા રાખી છે એ તો ઈશ્વર છે. હિબ્રુના પત્રમાં વિશ્વાસ વિશેનો અધ્યાય છે, જેમાં લખ્યું છે કે વિશ્વાસ એ તો આપણે જે વસ્તુઓની આશા રાખીએ છીએ તેની બાંહેધરી છે. કંઈક સારાની તમે આશા રાખો છો, પણ જ્યારે તમે વિશ્વાસનો અનુભવ કરો છો ત્યારે તમને એ સારી બાબતની ખાતરી થાય છે, કારણ કે એ સારાનો અથવા તો એ આશાનો તમારી પાસે આધાર છે. આવા આધાર વિનાની આશા એ તો કેવળ પોકળ આશા છે. પણ મિત્ર, જ્યારે આ આશા કોઈ આધાર પર છે ત્યારે એ તો વિશ્વાસ છે અને આશા અગત્યની છે, કારણ કે એ તો વિશ્વાસ તરફ દોરી જાય છે. સંત પાઉલ તેરમા અધ્યાયના અંતમાં આપણને એ જ કહે છે કે દુનિયામાં ત્રણ બાબતો મહાન છે અને સાર્વકાલિક છે. આશા મહાન છે કારણ કે તે વિશ્વાસ લાવે છે. વિશ્વાસ મહાન છે કારણ કે તે ઈશ્વર તરફ દોરી જાય છે.
હિબ્રુના પત્રના અગિયારમા અધ્યાયમાં લખ્યું છે કે વિશ્વાસ વગર ઈશ્વરને પ્રસન્ન કરવો અશક્ય છે. જેઓ ઈશ્વર પાસે આવે છે તેમણે તે છે અને જેઓ તેને શોધે છે તેઓને તે બદલો આપે છે. એવો વિશ્વાસ હોવો જ જોઈએ. એ વગર આપણે તેની પાસે આવી શકીએ નહીં. અને સંત પાઉલ કહે છે કે પ્રેમ આ બંને મહાન બાબતો કરતાં પણ મહાન છે, અને એ સાચું છે, કારણ કે પ્રેમ એ એવી બાબત નથી જે તમને ઈશ્વર તરફ દોરી લાવે છે, પણ એ તો ઈશ્વર છે. ઈશ્વર પ્રેમ છે અને તેથી જ પ્રેમ એ સૌથી મહાન છે, કારણ કે ઈશ્વર સૌથી મહાન છે. અને જો ઈશ્વરની મહાન અથવા તો ઈશ્વરથી મહાન કોઈ નથી, એ જ સૌથી મહાન બાબત છે, તો પ્રેમ સૌથી મહાન છે, કારણ ઈશ્વર પ્રેમ છે. અને એથી જ સંત પાઉલ બારમા અધ્યાયના અંતમાં અને તેરમા અધ્યાયની શરૂઆતમાં કહે છે, તમે શ્રેષ્ઠ વાના મેળવવાની આશા રાખો છો, પણ સર્વોત્તમ માર્ગ હું તમને જણાવું છું. અને પછી ચૌદમા અધ્યાયની શરૂઆતમાં કહે છે, આથી પ્રેમની ઝંખના રાખવી જોઈએ. પહેલા કોરિન્થીના પત્રના અભ્યાસનું સમાપન કરતા હું તમને પંદરમા અધ્યાય વિશે પણ કેટલીક બાબતો જણાવવા માગું છું. આ અધ્યાયમાં અઠ્ઠાવન કલમો છે અને આ તો બાઇબલના પુનરુત્થાન વિશેનો મહાન અધ્યાય છે. આ વિષયની આ પત્રમાં ચર્ચા કરવામાં આવી છે, કારણ કે સંત પાઉલ તેઓને આ આત્મિક બાબત વિશે જણાવવા માગતો હતો, કારણ કે કોરિન્થીઓ પુનરુત્થાન પર શંકા કરતા હતા. અને હવે સંત પાઉલ વધુ એક પ્રશ્ન, જે ઈશ્વર વિદ્યાકીય બાબતને લગતો પ્રશ્ન છે, તે વિશે ચર્ચા કરે છે. અગાઉના પ્રશ્નની ચર્ચા કરતી વખતે તેણે જણાવ્યું હતું કે વારંવાર તે આ બાબતને જણાવે છે, તે ધ્યાન રાખશો મિત્ર. આ પત્ર પૂરો કરતા સુધીમાં હું તમને યાદ કરવા માગું છું કે જે સુવાર્તા મેં તમને કોરિન્થમાં આપી, જેના પર તમે વિશ્વાસ કર્યો, જેણે તમારો ઉદ્ધાર કર્યો, તેના પર તમે ઊભા છો. પણ એ સિવાય તમે બીજી કોઈ બાબત પર વિશ્વાસ કરશો તો એ નિરર્થક છે. પુનરુત્થાન વિશે સૌથી પહેલી વાત સંત પાઉલ કહે છે, એ તો મેં જે સુવાર્તા તમને જણાવી એનો એક ભાગ છે. જો કે કેટલાક કોરિન્થીઓ એ ચૂકી ગયા. શું તમે જાણો છો સુવાર્તા શું છે? પ્રભુ ઈસુએ કહ્યું, પૃથ્વીના છેડે સુધી જઈને સુવાર્તાનો પ્રચાર કરો. ઘણા લોકો એમ નથી કરતા, કારણ કે તેઓ જાણતા જ નથી કે સુવાર્તા શું છે. સંત પાઉલ કહે છે, સુવાર્તાના બે સત્યો છે. પ્રભુ ઈસુ તમારા પાપને લીધે મરણ પામ્યા એમ પવિત્ર શાસ્ત્ર કહે છે, અને આ તો પહેલું સત્ય છે. અને બીજું સત્ય એ છે કે શાસ્ત્રમાં લખ્યું છે, પ્રભુ ઈસુ મરણમાંથી સજીવન થયા. જ્યારે તમે પહેલા સત્ય પર વિશ્વાસ કરો છો, એનું પરિણામ માફી છે. જ્યારે તમે બીજા સત્ય પર વિશ્વાસ મૂકો છો કે પ્રભુ ઈસુ મૃત્યુમાંથી સજીવન થયા, તેનું પરિણામ પ્રભુ ઈસુ સાથેની સંગત છે. અને સંત પાઉલ કહે છે કે જ્યારે હું કોરિન્થમાં હતો ત્યારે મેં આ જ પ્રચાર કર્યો, તો પછી તમારામાંના કેટલાક એવું કેમ કહે છે કે મુએલા સજીવન થનાર નથી? જો એ સાચું હોય તો એનો અર્થ એ થયો કે ખ્રિસ્ત પણ સજીવન થયો નથી. સૌ પહેલાં પાઉલ કહે છે, તેણે જે શુભ સંદેશ જણાવ્યો તેમાં પુનરુત્થાન વિશે પણ તેણે જણાવ્યું હતું. પછી તે કહે છે કે પુનરુત્થાન સાબિત પણ કરી શકાય છે, કારણ કે ખ્રિસ્ત મરણ પામ્યા, મૃત્યુમાંથી સજીવન થયા. તેમણે પિતરને દર્શન દીધું, ત્યાર પછી બાર પ્રેરિતોને અને પછી પાંચસો કરતાં વધારે અનુયાયીઓને એક સાથે દર્શન દીધું. ત્યાર પછી યાકૂબને અને છેલ્લે મને દર્શન થયું. કરિન્થના લોકો પ્રભુ ઈસુના પુનરુત્થાન પર વિશ્વાસ કરતા નહોતા. એટલો જ પ્રશ્ન નહોતો, પણ તેમણે પાઉલનું શિક્ષણ જે દરેક વિશ્વાસી પણ સજીવન થશે તેની મજાક ઉડાવી. તેથી આ અધ્યાયમાં સંત પાઉલ પુનરુત્થાન વિશે લખે છે. બીજા ફકરામાં તે ખ્રિસ્તનું પુનરુત્થાન તથા વિશ્વાસીઓના પુનરુત્થાનને સાંકળી લે છે. તે કહે છે, જો મુએલા સજીવન થવાના નથી એ સાચું હોય તો ખ્રિસ્ત પણ સજીવન થયા નથી, અને જો ખ્રિસ્ત સજીવન થયા નથી તો તમારો વિશ્વાસ નિરર્થક છે અને તમે હજી તમારા પાપમાં ખોવાયેલા છો. પુનરુત્થાન દ્વારા પ્રભુ ઈસુ ખ્રિસ્તે એ સાબિત કર્યું કે તેઓ પોતે ઈશ્વર છે. ખ્રિસ્ત વધસ્તંભ પર મરણ પામ્યા એ સત્ય તમારો ઉદ્ધાર કરે છે, પણ માત્ર એટલું જ નહીં, પણ પાઉલ કહે છે ખ્રિસ્ત મૃત્યુમાંથી સજીવન થયા છે ને એ જ શુભ સંદેશ મેં તમને જણાવ્યો એ શું તમે સાંભળ્યું નહોતું? જેઓ ખ્રિસ્તમાં ઊંઘી ગયા છે તેઓમાં ખ્રિસ્ત એ તો પ્રથમ ફળ છે. આ અધ્યાયમાં પાઉલ ખ્રિસ્તમાં ઊંઘી ગયેલાઓના પુનરુત્થાન વિશે જણાવે છે. ગ્રીક લોકોને પુનરુત્થાન અંગે બે પ્રશ્નો હતા. એક તો એ કે મરેલા ફરીથી સજીવન કઈ રીતે થઈ શકે, અને બીજો પ્રશ્ન એ કે પુનરુત્થાન થશે ત્યારે આપણા શરીર કયા રૂપમાં હશે. અને આ પ્રશ્નોના જવાબમાં પાઉલ લખે છે તેમ એમ કહેવા માગો છો કે જ્યાં સુધી તમે આ વાતો સમજશો નહીં ત્યાં સુધી વિશ્વાસ કરશો નહીં. પણ હે મૂર્ખો, તમે જમીનમાં બીજ વાવો છો ને તે મરી ન જાય તો તેમાંથી જીવન કઈ રીતે ઉદ્ભવે? જે બીજ તમે વાવો છો જાણતા નથી કે તેની વૃદ્ધિ કઈ થાય છે, પણ ઈશ્વર તેને વૃદ્ધિ આપે છે. પછી એ ઘઉંનો દાણો હોય કે બીજા કશાનો, ઈશ્વર પાસે શક્તિ છે કે તે માત્ર બીજને નહીં પણ આકાશમાં જે જુદા જુદા તારાઓ છે તેમને જુદું જુદું સ્વરૂપ આપે છે. ત્યારબાદ પાઉલ ઊંડાણમાં જણાવે છે અને કહે છે, તમને સ્વર્ગને માટે તૈયાર કરવા માટે ઈશ્વરે બે પ્રશ્નો ઉકેલવા પડે છે. તમારું શરીર ભ્રષ્ટ છે, અને તમારો આત્મા નાશવંત છે. ભૌતિક શરીર ઈશ્વરના રાજ્યમાં પ્રવેશી શકતું નથી. તેથી ઈશ્વરે ચમત્કાર વડે તેને અનંતકાળિક બનાવવું પડે અને એ તો પુનરુત્થાન છે. ત્યારબાદ સંત પાઉલ બીજા પ્રશ્નનો ઉલ્લેખ કરે છે. ખ્રિસ્ત જ્યારે ફરીથી આવશે ત્યારે જેઓ જીવતા હશે તેઓનું શું? પાઉલે થેસ્સાલોનિકીઓનો તેમજ કોરિન્થીઓને શીખવ્યું કે ખ્રિસ્તના આવવા સમયે વિશ્વાસીઓનું પુનરુત્થાન થશે, ત્યારે તમારામાંના જેઓ જીવતા હશે તેઓ પણ ભૌતિક શરીરમાં સ્વર્ગમાં પ્રવેશી શકશે નહીં. તેથી તમારું બદલાણ થશે. એક જ ક્ષણમાં, આંખના પલકારામાં આપણા બધાનું રૂપાંતર થઈ જશે. ખ્રિસ્ત આવશે ત્યારે જેઓ મૃત્યુ પામેલા છે અને દટાયેલા છે તેઓ સજીવન થશે અને જેઓ જીવતા હશે તેઓનું રૂપાંતર થશે, કારણ કે વિનાશી શરીર અવિનાશીપણામાં દાખલ થઈ શકતું નથી. આ બધી વાતો જણાવ્યા પછી સંત પાઉલ કહે છે, મારા પ્રિય ભાઈઓ, સ્થિર અને દ્રઢ થાવ અને પ્રભુના કાર્યમાં સતત લાગુ રહો, કારણ કે તમને ખબર છે કે પ્રભુની સેવા માટે તમે જે કંઈ કરો છો તે નિરર્થક નથી. જૂના તથા નવા કરારમાં જ્યારે પણ આપણને અંત સમય વિશે જણાવવામાં આવે છે ત્યારે કહેવામાં આવે છે કે દ્રઢ રહો અને ઈશ્વરમાં કાર્ય કરતા રહો. સોળમા અધ્યાયમાં પાઉલના પહેલા શબ્દો આ છે. હવે રાહત ફાળો ઉઘરાવવા વિશે. પુનરુત્થાન વિશેના મહાન અધ્યાય પછી પાઉલ હવે ફાળો ઉઘરાવવા વિશે લખે છે. આપણને એમ લાગે છે કે આ યોગ્ય નથી, પણ હકીકતમાં પાઉલ યરૂશાલેમમાં રીબાઈ રહેલા યહૂદીઓ માટે વિધર્મીઓ પાસેથી ફાળો ઉઘરાવવા વિશે લખે છે. પાઉલ વિશ્વાસીઓના કારભારીપણા વિશે લખે છે, કારણ કે એ પણ આત્મિક બાબત છે જે મંડળીના પ્રશ્નો ઉકેલી શકે છે. કોરિન્થીઓને બીજા પત્રમાં પાઉલ આ વિષય પર બે આખા અધ્યાયો લખે છે. પ્રિય મિત્ર, આપણે પહેલા પત્રનો અભ્યાસ અહીં પૂરો કર્યો છે. મેં તમને આ પત્રનો ઉપર છેલ્લો ખ્યાલ આપ્યો છે અને મારો આગ્રહ છે કે હવે તમે આ પત્રના એક એક અધ્યાયની એક એક કલમનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરો, ખાસ કરીને તેમાં છેલ્લા અધ્યાયો જેમાં પાઉલ મંડળીના પ્રશ્નનો સચોટ જવાબ આપે છે તેનો અભ્યાસ કરશો. જે અધ્યાયમાં સંત પાઉલ પવિત્ર આત્માના કાર્યો વિશે અને વિશ્વાસીઓમાં જે વ્યવસ્થા હોવી જોઈએ તે વિશે જણાવે છે તેનો અભ્યાસ કરો. ચૌદમો અધ્યાયમાં સંત પાઉલ જણાવે છે કે તેણે પવિત્ર આત્માના કાર્યો વિશે જે કંઈ પણ લખ્યું છે તે ઈશ્વરની પ્રેરણાથી અપાયેલી ઈશ્વરની આજ્ઞાઓ છે. પાઉલે આ શિક્ષણની શરૂઆતમાં કહ્યું હતું, હું નથી ઈચ્છતો કે તમે એ વિશે અજ્ઞાત રહો. અને તેના અંતમાં પાઉલ કહે છે, જે આ વાતો વિશે અજ્ઞાત છે તેને અજ્ઞાત રહેવા દો. એટલું શીખવ્યા પછી પણ જો તમે અજ્ઞાત છો તો પછી અજ્ઞાત રહો. પ્રિય મિત્ર, મને ખાતરી છે કે આત્મિક વાતો વિશે તમે અજ્ઞાત રહેવા નથી ઈચ્છતા. તેથી મારો ખાસ આગ્રહ છે કે તમે આ અધ્યાયોનો અભ્યાસ કરો. શું તમને પુનરુત્થાનની ખાતરી છે?
શું તમને વિશ્વાસ છે કે તમે સાર્વકાલિક જીવન સુધી ઈશ્વરની સાથે હશો? ઈશ્વર જે પ્રેમાળુ ઈશ્વર છે, આજે જ એ પ્રેમાળુ ઈશ્વર પર વિશ્વાસ કરો. પ્રિય મિત્ર, આજે જ વિશ્વાસ કરો. તેના નકારી ન શકાય એવા બિનશરતી પ્રેરણા આપનાર પ્રેમનો આજે જ સ્વીકાર કરો. પ્રિય મિત્ર, આ વિશે વિચાર કરશો. ફરી મળીએ ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર બે શૂન્ય ત્રણ છ, ફતેગંજ, વડોદરા ત્રણ નવ શૂન્ય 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 બે. ધન્યવાદ.